નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 2 ઓગસ્ટ 2025, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે કપાસમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો આજે આવકમાં બમ્પર વધારો થયો છે. જોઈ શકો છો, દરરોજ 2થી 3 પાલની આવક હોય છે. આજે દ્રશ્યોમાં જોઈ શકો છો 12 પાલ જેવી અત્યાર સુધી આવક થઈ ગઈ છે અને હજી આ હરાજીનું કામકાજ શરૂ થવાને થોડી વાર છે. ત્યાં આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 12 પાલ જેવી આવક છે. અને ભારીની વાત કરીએ તો ભારીમાં અંદાજિત 50થી 100 ભારી આસપાસ આવક જોવા મળી રહી છે. હજી ભારીનું આવક ચાલુ હોય છે એટલે ભારીનું અંદાજિત તમને કહી શકીએ 50થી 100 ભારી જેવી આવક આજે થશે. તેમજ પાલમાં તો અત્યારે આજે બમ્પર વધારો જોવા મળી રહ્યો છે, 10થી 12 ગાડી ઉપર આવક થઈ ગઈ છે. તો આજે કેવું રહે છે બજાર તે જણાવી દઈએ. ત્યાર પહેલાં વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડના ગઈકાલે કપાસ બજારમાં કેવા હતા ભાવો તે જણાવી દઈએ મિત્રો. આપણને ગઈકાલે 961 રૂપિયાથી લઈને 1650 રૂપિયા સુધીનું બજાર કપાસમાં બોલાયું હતું. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસમાં 961 રૂપિયાથી લઈને 1250 રૂપિયા બજાર બોલાયું હતું. તેમજ જો મિત્રો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અન્ય ખેડૂત મિત્રો સાથે શેર પણ કરજો. અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના દરેક જણસીઓના ભાવ પણ આ ચેનલમાં આપણે બતાવતા હોઈએ છીએ. તો ધાણા જીરુના ભાવ જોવા માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ વાત કરીએ મિત્રો તો આજે વાયદા બજાર પણ આપણને જણાવી દઈશું. મિત્રો, આ કપાસનું બજાર છે એ ઇન્ટરનેશનલ માર્કેટ ઉપર વધારે ડિપેન્ડ કરતું હોય છે. તેથી અમેરિકાના પીમા કોટનની નિકાસ કડક ભૂસ થતાં ન્યૂયોર્ક રૂ વાયદામાં વધતી મંદીને હિસાબે બજાર જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો, અમેરિકામાં પીમા કોટનની નિકાસને હિસાબે રૂમાં મંદી જોવા મળી રહી છે વાયદામાં. હાલ ઇન્ટરનેશનલ માર્કેટમાં વાત કરીએ તો મિત્રો, ચીનને બાદ કરતા તમામ દેશોમાં ભારતીય રૂના ભાવ ઊંચા જોવા મળી રહ્યા છે. જે આ ઇન્ટરનેશનલ માર્કેટનું બજાર હતું, જેમાં વાત કરીએ આમાં 356 કિલોનું માપ હોય છે, જે ભારતીય માપ કહેવાય છે.
26, 31, 32, 41, 46, 51, 1651 લઈ ગયા મામા.
1651 રૂપિયા, 1651 રૂપિયા ભાવ થયા છે. જોઈ શકો છો, સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો, 1651 રૂપિયાના ભાવ થયા છે.
પછીની વાત, ના ના, એ પછીની વાત છે. 11, 16. એ તો ન્યા તો જવું જ દે આમ તો. 21, 26, 31, 16
1631 રૂપિયા, 1631 રૂપિયા ભાવ થયા છે. જોઈ શકો છો, થોડુંક હવાવાળું છે. 1631 રૂપિયા આ કપાસના થયા છે.
આવ્યું ને વાંધો નહીં. 6 રૂપિયા, 11, 16, 21, 26, 16 ને 26 લઈ ગયા એમ છે.
1626 રૂપિયા, 1626 રૂપિયા ભાવો થયા છે. કલની વાત કરીએ, જોઈ શકો 1626, થોડુંક પીળાશવાળું છે માલ મિત્રો, જોઈ શકો પીળાશવાળો માલ છે એટલે થોડાક ભાવ ડાઉન થયા છે.
31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 15 ને 71 માં લોકો રામામાં.
1571 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 1571 રૂપિયા જૂનો કપાસ છે મિત્રો, જોઈ શકો વકલ 1571 રૂપિયાના ભાવો થયા છે આ વકલના.
46 લઈ ગયા રામામાં. 16 ને 56 માં લઈ ગયા એમ જવા.
1656 રૂપિયા, 1656 રૂપિયા સુપર ક્વોલિટી માલ છે, એકદમ વ્હાઇટનેસ વાળો કપાસ છે, જોઈ શકો 1656 રૂપિયા. હવાવાળો, હવા વગરનો છે અને સુપર ક્વોલિટી કપાસ છે, 1656 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના કપાસ બજારના ભાવો. જ્યાં વાત કરીએ તો પાલમાં 1550 રૂપિયાથી લઈને 1670 રૂપિયાની આસપાસનું અત્યારે બજાર બોલાઈ રહ્યું છે. આગળ સારા વકાસમાં સારા ભાવ થઈ શકે છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવો. અને વાત કરીએ મિત્રો તો ભારીમાં હજી હરાજી બાકી છે, એટલે ભારીમાં 900થી લઈને 1600નું આસપાસનું બજાર બોલાય છે.